એંબેરગ્રીસ વેચતી ટોળકી ઝડપાઈ, ઝોન 2 એલસીબીની સફળ કાર્યવાહી. હાલમાં Vadodara ની શહેર પોલીસના ઝોન 2 એલસીબી સ્ક્વોડ દ્વારા એક મહત્વપૂર્ણ અને ચોંકાવનારી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં વ્હેલ માછલીની ઉલટી, જેને એમ્બેરગ્રીસ તરીકે ઓળખવામાં આવે છે, તેનું કાયદેસર વિરુદ્ધ વેચાણ કરતા તસ્કરોની ટોળકી ઝડપી પાડવામાં આવી છે. ટોળકી બેલ કેનાલ પાસે ધમાર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ પાસેથી પકડાઈ. એમ્બેરગ્રીસ એ સમુદ્રી વહેલના પાચનતંત્રમાંથી ઉત્પન્ન થતું દુર્લભ અને કિંમતી પદાર્થ છે, જે મોટાભાગે વિદેશી પરફ્યુમ ઉદ્યોગમાં ઉપયોગમાં લેવાય છે. તેની કિંમત લાખો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી શકે છે. ભારતમાં એમ્બેરગ્રીસનું રાખવું, ખરીદવું કે વેચવું બંને ગેરકાયદેસર છે. Vadodara શહેરના અટલાદરા વિસ્તારોમાંથી મળેલી ગુપ્ત માહિતીના આધારે ઝોન 2 એલસીબીની ટીમ એક ઓપરેશન હાથ ધર્યું. બાતમીના આધારે દરોડાની કાર્યવાહી દરમિયાન પથ્થર જેવા દેખાતા પદાર્થ સાથે છ શંકાસ્પદ શખ્સો ઝડપાયા. આ પદાર્થ શંકાસ્પદ એમ્બેરગ્રીસ છે, જે લગભગ 5 કિલોગ્રામથી વધારે છે. આરોપીઓ સુરેન્દ્રસિંહ ચાવડા, ગૌતમ વસાવા, દીપક રબારી, સુરતસિંહ કાંબોજ, રાજુ ઉર્ફે સંજય ભરવાડ, સિદ્ધાર્થ ઉર્ફે સની તડવીની અટકાયત કરવામાં આવીને આગળની તપાસ હાથ ધરાઈ.